માટે એક આદેશ કર્યો છે. જી હા, હેલ્મેટ પહેરવાની આદત નથી પાડી તો પાડી લેજો. અમદાવાદમાં ટુ વ્હીલર ચાલકે પહેરવું પડશે હેલ્મેટ, પાછળ બેસનારે પણ ફરજિયાત હેલ્મેટ પહેરવું પડશે. તો આગળવાળો તો ખરો જ ડ્રાઈવર જે છે અને પાછળવાળાએ પણ પહેરવું પડશે helmet. Helmet and wrong side સમસ્યા માટે પંદર દિવસનો સમય આપવામાં આવ્યો છે. તો આપ જોઈ રહ્યા છો આ એક મોટી વાત, હેલ્મેટ પાછળ બેઠેલા વ્યક્તિએ પણ પહેરવાનું છે. રોંગ સાઈડ પર પણ જે વાહનો ચલાવી રહ્યા છે એમના માટે પણ એક સખત મેસેજ આપવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. બે વ્યક્તિઓએ હેલ્મેટ પહેરવાનું છે. ટુ વ્હીલર પર બે વ્યક્તિઓ જાય છે તો બંને હેલ્મેટ પહેરવાનું છે. આદત પાડી લેવી પડશે હેલ્મેટ પહેરવાની અમદાવાદમાં, નહીં તો દંડ ભરવા તૈયાર થઈ જજો. પાછળ બેસનારે પણ ફરજિયાત આ હેલ્મેટ પહેરવું પડશે. ગાંધીનગરમાં.